હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક તો બટેકા કોબીનું. તો પહેલે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને એનામાં આપણે નાખીશું લસણની કલિયાણ, નાખીશું એક ચમચી જેટલી રાઈ અને આપણે એને પકવા દઈશું થોડીક વાર. તો રાઈ લસણ પણ થોડુંક બ્રાઉન થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તો એનામાં આપણે પછી એનામાં આપણે નાખીશું કોબી અને બટેકા. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના સુધારી દઈને આપણે મિક્સ કરી નાખીએ આવી રીતના. તો આજે આપણે બનાવીએ છીએ કોબી અને બટેકાનું શાક, તો અલગ રીતે બનાવીશું. આપણે ઢાંકીને રાખીશું અને ત્રણ મિનિટ સુધી, ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કોબી અને બટેકા સારી રીતે તેલમાં પાકી ગયા છે. હવે એનામાં આપણે ઉમેરીશું ટમેટા અને ટમેટાને આવી રીતે મિક્સ કરી, તો ટમેટાને આવી રીતે આપણે મિક્સ કરીને એનામાં આપણે નાખીશું મીઠું સ્વાદ અનુસાર અને પછી આપણે આવી રીતના મિક્સ કરી નાખશું. એનામાં આપણે નાખીશું એક ચમચી જીરું, ચમચી લાલ મરચાં અને આધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી પીસેલા ધનિયા. મિક્સ કરીને આવી રીતે તેલમાં થોડી વાર આપણે મસાલો પકાવીશું. જે આપણે એનામાં મસાલો ફ્રેન્ડ ઉમેર્યો છે પાણી નાખીશું.
હવે એનામાં
તો એનામાં આપણે ચાર ચમચા પાણીના ઉમેરીશું, જ્યાંથી કે બટેકા કે કોબી કે જે કાચું થોડું થોડું કાચું રહી ગયું હોય તો આવી રીતના મિક્સ કરી નાખીશું. અને પછી આપણે વળી ત્રણ મિનિટ સુધી આપણે ઢાંકી છો. જે આપણે પાણી ઉમેર્યું તો એ સારી રીતે શાકે ચૂસી લીધું છે અને બિલકુલ કોરું થઈ ગયું છે શાક, તમે જોઈ શકો છો.
ઢાંકીને રાખી દઈશું.
હવે એને આપણે સ્વાદિષ્ટ બનાવવા માટે થોડુંક સ્વાદિષ્ટ બની ગયું છે અને થોડુંક બનાવવા માટે ધનિયા છાંટીશું. આ ન હોય તો પણ ચાલશે, શાક તો સારું બનશે. તો એના માટે આપણે થોડાક લીલા ધનિયા છાંટી નાખીશું આવી રીતના અને પછી આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે બટેકા અને કોબીનું શાક. ટેસ્ટી અને સ્વાદિષ્ટ, જલ્દી બની જાય, આસાન છે અને બહુ જ મજા આવે જમવા માટે. તો તૈયાર છે, તમે જોઈ શકો છો. તો જો તમને સારું લાગવું હોય તો તમે મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો ધન્યવાદ ફ્રેન્ડ્સ.